વિશ્વગુરુ બનવાની વાતો અને જાપાનને પાછળ મૂકી દેવાના દાવા વચ્ચે આ દ્રશ્યો છે કે જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા હોવાનું ગૌરવ લેવાય છે એવા નર્મદા જિલ્લાના રાજપીપળાના, કે જ્યાં વિદ્યાર્થીઓને બસ ન મળતા તેઓએ અન્ય બસોને ડેપોમાંથી ન જવા દેવા રસ્તામાં ચક્કાજામ કરી દીધું અને બસની સામે માનવ સાંકળ બનાવીને ઊભા થઈ ગયા.
બોડીદ્રા બસ.
તમારા માટે બસ નથી?
નથી, અમારા માટે બસ નહીં મૂકી આપતા. 2 દિવસ ગયા કરે. કેટલા દિવસ થઈ ગયા? 2 દિવસથી વાયદા કરે, બસ નહીં મૂકી આપતા.
આ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને માત્ર બસ મળી જતા તેમની સમસ્યા પૂરી થઈ જતી નથી, કારણ કે બસ તેમને મુખ્ય હાઈવે પર ઉતારી દે છે. ત્યાંથી તેમને જંગલ વિસ્તારમાં 4થી 5 કિલોમીટર ચાલતા જવું પડે છે. ત્યારે તે પોતાના ઘરે પહોંચે છે ત્યાં સુધીમાં અંધારું પડી જાય છે, જેને કારણે દીકરીઓ અસલામતી અનુભવે છે.
ગામમાં જવાનું કેટલું વાર લાગે છે? અંદર કેટલું ગામ આવે છે?
રોડથી કેટલું છે અંદર તમારું ગામ?
અંદર તો 4 કિલોમીટર અંદર જવાનું આવે.
ચાલતા જવાનું.
અમે અંધારે જવાના હતા અંદર. હવે છોકરાઓ તો ઠીક છે, પહોંચી જશે, છોકરીઓ થોડી જવાની છે. અમને બસ
5 વાગેલા જૂઠું બોલે, 5 મિનિટ આવશે, પાછી બજારમાં આવશે એમ કે એવું કે.
કયા ગામની બસ તમારી?
ચીખલી બોડીદ્રા.
કેટલા વિદ્યાર્થી આવે છે?
હા, 50 જેટલા છે, પણ બીજા બીજે એસટીમાં ગયા.
હમણાં તમે બસ નહીં જવા દીધી?
ના, એક બી બસ નહીં જવા દઈએ. બસ કેટલો વાર જૂઠું બોલ્યા.
શું કે છે?
5 મિનિટ આવશે, પાંચ.
અમને 5 વાગ્યાના કહે છે કે બસ મૂકી આવે છે. અમને 10 મિનિટમાં, 5 મિનિટમાં બસ નહીં મૂકી આપતા.
કરી કરીને 2 કલાક થઈ ગયા, હજી તો બસનો ઠેકાણો નહીં.
2 કલાક બગાડ્યા. અમને એક બી બસ નહીં મૂકી આપતા. એવું થોડું ચાલે.
મેં તો મૂકી
બોડીદ્રા બસ.
તો બે એટલે
આપવાનું તો પછી કરી કરીને અહીંયા કલાક લગાડી દીધો.
માર્કેટમાં બસ કેટલા કલાક થયા? 1 કલાક તો માર્કેટમાં બસ આવે છે, માર્કેટમાંથી બસ જ નહીં આવી રહેતી ડેપો પર. એવું ચાલશે?
અને હમણાં આ બસ આવી તો એમાં બેહવાની વાત કરે તો એમાં અમે એટલા બધા હું
અમે અંધારે જવાના છે છોકરીઓ.
અને 5 વાગે કીધું તારે પાછું 5 મિનિટ આવશે.
કેવી રીતે આવવાના?
હજુ 5 મિનિટમાં બસ આવશે એવું કે.
હજુ 5 મિનિટ કરી કરીને કલાક ના કલાકો દેખાડે છે.
હવે કહેતા છે કે બસ નહીં મૂકી આપતા.
હા, આમાં બેહવાના તો આમાં કેવી રીતના જઈએ અમે એટલા બધા?
હવે બસ મૂકી નહીં આપવાના એવું કે. હવે કેવી રીતના જવાનું?
અમારે પાછું 3 કિલોમીટર અંદર ચાલતું જવાનું જંગલમાં.
હા તો.
નર્મદા લાઈવના કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે કે રાજપીપળાથી 15 કિલોમીટરના અંતરે આવેલા ચીખલી બોરીદ્રા ગામની બસ તો સ્ટેન્ડ પર ઊભી હતી, પણ એમાં પહેલાંથી જ હાઉસફુલ હતી અને એમાં વધુ વિદ્યાર્થીઓ સમાઈ શકે એમ નહોતા. ઓવર કેપેસિટી પેસેન્જર બેસાડવાથી આરટીઓના નિયમોનો પણ ભંગ થાય છે, પણ જો બસ સરકારી હોય તો એને કોઈ નિયમો નડતા નથી. આખરે Rajpipla ST ડેપોના સંચાલકોએ એક વધુ બસ મૂકી હાલ પૂરતી આ સમસ્યાનું નિરાકરણ તો કર્યું, પણ વિદ્યાર્થીઓ આ રોજે રોજની હાલાકીનો કાયમી નિરાકરણ થાય એવી માંગ ઉપર મક્કમ થઈ રહ્યા હતા.
બોલાવો અહીંયા સરસ જોઈએ, અમને રોજની બસ મૂકી નાખે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મૃદુ અને સંવેદનશીલ મુખ્યમંત્રી ગણાવવામાં આવે છે, ત્યારે અમે આશા કરીએ છીએ કે Rajpipla ST ડેપોમાં વિદ્યાર્થીઓ માટે આ મૃદુ અને સંવેદનશીલ મુખ્યમંત્રી એક વધારાની બસ ફાળવે, જેથી કરીને વિદ્યાર્થીઓ પોતાના ઘરે સમયસર પહોંચી શકે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.